નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોરના બુસાફળિયાના નર્મદા નદીના ઘાટે ગંગા દશેરા મહોત્સવ નિમિત્તે ગંગા દશેરા મંડળ શિનોર દ્વારા નર્મદાજીને 300 મીટર લાંબી ચુંદડી અર્પણ કરવામાં આવી છે. ગંગા દશેરા મહોત્સવનો પ્રારંભ થઈ ગયો છે ત્યારે ભાવિ ભક્તોની ઉપસ્થિતિમાં નર્મદા નદીના તટ પર આવેલ બુસાફળિયાના નર્મદા ઘાટેથી નર્મદા મૈયાને 300 મીટર લાંબી ચુંદડી અર્પણ કરવામાં આવી. આ દરમિયાન સમગ્ર બુસાફળિયાનો નર્મદા ઘાટ હર હર નર્મદેના નાદથી ગુંજી ઉઠ્યો. આ પ્રસંગે 2500થી વધુ શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા, જેમાં શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ન પડે તેની પણ વિશેષ કાળજી રાખવામાં આવી હતી.
રુદ્રદેહા નર્મદા શિવપત તું દેનાર, અમર નીર તારું વહે સદા રટે ઓમકાર. સ્નાને તાર્યા કંઈકને પામે જીવન એક દર્શન માત્રે તું કરે પૂર્ણ મનોરથ તે. માં નર્મદાજીનું પાવન પર્વ એટલે ગંગા દશહરા, અને આ ગંગા દશહરા પર્વ શિનોર ગામમાં હરેક વર્ષે ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. એ અંતર્ગત આજે રવિવારના દિવસે માં નર્મદાજીને શિનોરના છેડેથી સામે સિસોદરાના છેડા સુધી ચુંદડીનો પ્રોગ્રામ, સાડી ચડાવવાનો પ્રોગ્રામ માતાજીને અર્પણ કરેલો છે. માતાજી સૌનું રક્ષણ કરે, સૌનું કલ્યાણ કરે એ અર્થે માતાજીને વસ્ત્ર અર્પણ કર્યું છે. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ આજે શિનોર ગામમાં આ નર્મદા નદીના ચુંદડી મહોત્સવનો લાભ લીધો છે, સાથે સાથે પ્રસાદીનો લાભ લીધો છે. મા નર્મદાજી સૌનું કલ્યાણ કરે, સૌનું રક્ષણ કરે એવી ભાવના સાથે નર્મદે હર.